નમસ્કાર. આજે આપણે એક બહુ જ ગહન પ્રશ્ન પર વાત કરવાના છીએ. જો દુનિયામાં એક સારો, દયાળુ અને સર્વશક્તિમાન ભગવાન છે, તો પછી આટલું બધું દુઃખ અને પીડા કેમ છે? આને પ્રોબ્લેમ ઓફ ઇવિલ એટલે કે અનિષ્ટની સમસ્યા કહેવાય છે.
હા, બરાબર. અને આ સવાલ સદીઓથી ધર્મ અને દર્શનશાસ્ત્ર બંનેમાં ચર્ચાતો આવ્યો છે. આપણા સ્ત્રોતો આ જ જટિલ મૂંઝવણના અલગ અલગ પાસાઓ અને જવાબો શોધવાનો પ્રયાસ કરે છે.
તો ચાલો આ મુદ્દામાં થોડા ઊંડા ઉતરીએ. સૌથી પહેલા, પ્રોબ્લેમ ઓફ ઇવિલ એટલે શું? એને થોડું સ્પષ્ટ કરીએ.
ચોક્કસ. જુઓ, સરળ ભાષામાં કહીએ તો આ એક દેખીતો વિરોધાભાસ છે. એક તરફ આપણે માનીએ છીએ કે ભગવાન સર્વશક્તિમાન છે, બધું જાણે છે અને ખૂબ દયાળુ છે. અને બીજી તરફ આપણે દુનિયામાં દુઃખ, પીડા, અન્યાય જોઈએ છીએ. આ બંને વાતો એકસાથે કેવી રીતે સાચી હોઈ શકે?
બરાબર. અને આ દુઃખના પણ સ્ત્રોતો મુજબ બે મુખ્ય પ્રકાર છે, ખરું ને?
હા. એક છે નૈતિક અનિષ્ટ, એટલે કે માણસો દ્વારા થતું ખરાબ, જેમ કે અ, જુઠ્ઠું બોલવું, ચોરી કરવી, હિંસા કરવી. આના માટે આપણે માણસો જવાબદાર છીએ.
હમ
અને બીજું પ્રકાર છે પ્રાકૃતિક અનિષ્ટ, એટલે કુદરતી આફતો, ભૂકંપ, પૂર, રોગચાળો. આ બાબતો આપણા નિયંત્રણ બહારની છે.
તો પછી મૂળભૂત પ્રશ્ન એ જ રહે છે કે એક સર્વશક્તિમાન અને પરમ દયાળુ ભગવાન આ બંને પ્રકારના અનિષ્ટને, પછી એ માણસે કર્યું હોય કે કુદરતે, શા માટે થવા દે?
બિલકુલ. અને આ સવાલ નવો નથી. છેક ગ્રીક ફિલોસોફીમાં પ્લેટો જેવા વિચારકો માનતા કે આ દુનિયા એ આદર્શ જગતની એક અપૂર્ણ નકલ છે, એટલે દુઃખ તો રહેવાનું. અને એપિક્યુરસનો પેલો પ્રખ્યાત વિરોધાભાસ તો છે જ: જો ભગવાન દુઃખ રોકવા માંગે છે પણ શકતા નથી, તો એ સર્વશક્તિમાન નથી. અને જો રોકી શકે છે પણ રોકવા માંગતા નથી, તો એ દયાળુ નથી.
સાચી વાત છે. ધર્મોએ આના શું જવાબો આપ્યા છે? કંઈક અલગ દૃષ્ટિકોણ હશે ને?
હા, બહુ અલગ અલગ છે. જેમ કે ખ્રિસ્તી ધર્મમાં સંત ઓગસ્ટિનનો વિચાર પ્રચલિત છે કે અનિષ્ટ એ કોઈ વસ્તુ નથી, પણ સારાપણાની ગેરહાજરી છે. અને આ ગેરહાજરી માણસની સ્વતંત્ર ઈચ્છાના દુરુપયોગથી આવે છે.
સ્વતંત્ર ઇચ્છા, એ મુદ્દા પર આવીએ.
હા, એ પહેલાં હિન્દુ ધર્મમાં કર્મનો સિદ્ધાંત છે કે આપણું દુઃખ આપણા પોતાના ભૂતકાળના કર્મોનું ફળ છે. અને ઇસ્લામમાં ઘણીવાર દુઃખને અલ્લાહ તરફથી એક પરીક્ષા, એક ઇમ્તિહાન તરીકે જોવામાં આવે છે, જે શ્રદ્ધા અને ધીરજની કસોટી કરે છે.
હમ હમ એટલે અલગ અલગ પરંપરામાં અલગ અલગ સમજૂતીઓ છે. પેલી સ્વતંત્ર ઈચ્છાવાળી વાત પર પાછા આવીએ.
હમ
એ દલીલ શું છે? Free will defense.
હા, એ દલીલ એમ કહે છે કે ભગવાને માણસને નૈતિક પસંદગી કરવાની સ્વતંત્રતા આપી છે. સારું કરવું કે ખરાબ કરવું એ આપણા હાથમાં છે.
નૈતિક અનિષ્ટ એટલે કે માણસો દ્વારા થતું ખરાબ એ આ સ્વતંત્રતાનું સીધું પરિણામ છે. જો ભગવાને આપણને રોબોટ બનાવ્યા હોત તો કોઈ ખરાબ ન કરત, પણ કોઈ સાચું સારું પણ ન કરી શકત.
એટલે જેમ મા બાપ બાળકને પડતા આખડતા શીખવા દે, ભૂલો કરવા દે, જેથી એ જવાબદાર બને, એવું કંઈક નૈતિક વિકાસ માટે આ જરૂરી છે.
બરાબર. એ દલીલ નૈતિક અનિષ્ટ માટે તો ઠીક લાગે છે, ઘણાને એ ગળે ઉતરે છે.
પણ પછી પેલું પ્રાકૃતિક અનિષ્ટ, ભૂકંપ, બીમારીઓ, એનું શું? એમાં સ્વતંત્ર ઈચ્છા ક્યાં આવી?
સારો સવાલ. એ આ દલીલની મર્યાદા છે. એટલે જ બીજી એક થિયરી છે, જેને આત્મનિર્માણનો સિદ્ધાંત અથવા સોલ મેકિંગ થીઓડિસી કહે છે. જ્હોન હિક જેવા વિચારકોએ આને વિકસાવી. એમનો તર્ક એ છે કે આ દુનિયા એક પ્રકારની આત્મઘડવાની શાળા છે. અહીં જે મુશ્કેલીઓ આવે છે, જે દુઃખ આવે છે, પ્રાકૃતિક અનિષ્ટ સહિત, તે આપણા આધ્યાત્મિક અને નૈતિક વિકાસ માટે જરૂરી છે.
એટલે કે આ પડકારો આપણને મજબૂત બનાવે છે. કરુણા, હિંમત, સહનશીલતા જેવા ગુણો વિકસાવવામાં મદદ કરે છે.
હા, એવો વિચાર છે. જેમ કસરતથી શરીર મજબૂત બને, એમ દુઃખ અને તકલીફો આત્માને ઘડે છે, પરિપક્વ બનાવે છે.
પણ શું ખરેખર એવું હોય છે? ઘણીવાર ભયંકર પીડા તો માણસને તોડી નાખે છે. એનાથી ચારિત્ર્ય ઘડાવાને બદલે કદાચ નષ્ટ થઈ જાય છે. શું આટલી બધી પીડા ખરેખર જરૂરી છે વિકાસ માટે?
ચોક્કસ. આ એની સામેની મુખ્ય ટીકાઓ છે. ખાસ કરીને જ્યારે આપણે નિર્દોષ બાળકોના ભયાનક દુઃખ વિશે વિચારીએ, ત્યારે આ આત્મનિર્માણની વાત થોડી અઘરી લાગે છે.
હા, એ સમજવું મુશ્કેલ છે. તો શું કોઈ બીજા આધુનિક દ્રષ્ટિકોણ પણ છે આના પર?
છે. એક છે પ્રોસેસ થિયોલોજી. એ થોડો અલગ વિચાર રજૂ કરે છે. એ કહે છે કે ભગવાન કદાચ આપણે જે રીતે સમજીએ છીએ એવા સર્વશક્તિમાન નથી. મતલબ કે ભગવાન પણ દુનિયાની કુદરતી પ્રક્રિયાઓ અને નિયમો સાથે કામ કરે છે, એમનાથી સંપૂર્ણપણે પર નથી. એટલે એ હંમેશા દરેક દુઃખને રોકી શકતા નથી.
ઓકે, રસપ્રદ. અને બીજો કોઈ વિચાર?
હા, અસ્તિત્વવાદ, જેમ કે આલ્બર્ટ કામુ જેવા વિચારકો. એમનો મત થોડો નિરાશાવાદી લાગે, પણ એમનું કહેવું છે કે જીવન કદાચ મૂળભૂત રીતે અતાર્કિક, વિસંગત, એબ્સર્ડ છે. દુઃખનો કોઈ ગૂઢ અર્થ કે હેતુ કદાચ છે જ નહીં. આપણે બસ આ વાસ્તવિકતાનો સ્વીકાર કરીને એની વચ્ચે જ આપણો પોતાનો અર્થ અને મૂલ્યો શોધવાના છે.
હમ એટલે કે કોઈ તૈયાર જવાબ નથી. અને પેલો વ્યાપક સારાનો ખ્યાલ કે કદાચ અત્યારનું દુઃખ ભવિષ્યમાં કોઈ મોટા ફાયદા માટે જરૂરી છે.
હા, એ પણ એક દલીલ છે.
કે કેટલીક વાર અનિષ્ટમાંથી કંઈક સારું પરિણમે છે, પણ એનો અર્થ એ નથી કે એ અનિષ્ટ યોગ્ય હતું. એ પીડાને વાજબી ઠેરાવી શકાતી નથી, ભલે પછીથી કંઈક સારું થયું હોય.
બરાબર સમજી. તો આપણે આ ચર્ચામાં જોયું કે અનિષ્ટની સમસ્યા શું છે, એના પ્રકારો કયા છે અને એના સંભવિત જવાબો કેવા કેવા આપવામાં આવ્યા છે: સ્વતંત્ર ઈચ્છા, આત્માનું ઘડતર, કર્મ, પરીક્ષા, ભગવાનની શક્તિની મર્યાદા કે પછી અસ્તિત્વની અતાર્કિકતા.
હા, અને સ્પષ્ટ છે કે કોઈ એક જવાબ નથી જે બધાને સંતોષ આપી શકે. લોકો પોતાની શ્રદ્ધા, પોતાના અનુભવો અને પોતાની ફિલોસોફી પ્રમાણે અલગ અલગ જવાબોમાં વિશ્વાસ રાખે છે. શું દુઃખ એ સજા છે, પરીક્ષા છે, વિકાસની તક છે કે બસ જીવનનો એક ભાગ છે જેને સ્વીકારવાનો છે? આ બધા પ્રશ્નો ખુલ્લા રહે છે.
સાચી વાત. અને કદાચ અંતે સૌથી મહત્વનો પ્રશ્ન એ નથી કે દુઃખ શા માટે છે. કદાચ વધુ અગત્યનો પ્રશ્ન એ છે કે જ્યારે દુઃખ આવે છે આપણને કે બીજાને, ત્યારે આપણે એના પ્રત્યે કેવી રીતે પ્રતિભાવ આપીએ છીએ. આપણી સહાનુભૂતિ, આપણી મદદ, આપણી સમજ, એ કદાચ વધુ મહત્વનું છે. ખરું ને?
બિલકુલ. કારણ ગમે તે હોય, આપણો પ્રતિભાવ આપણા હાથમાં છે અને એ જ કદાચ સૌથી વધુ અર્થપૂર્ણ છે.